હવે થોડા લોચા વાગી ગયા કે બૂટ હાથમાં લઈ લીધા. કાલુ ઓ બેટુ, મારા કલેજા ના આવ્યો માની જવાનું ખાજી. તો બધા શિવ ભક્તોને જય શ્રી મહાકાલ. તો આજ આપણો યાત્રાનો આજ બીજો દિવસ છે. આપણે એણે જ ત્યાં ગયા હતા કાલ અને આજ બીજો દિવસ રાતે આપણે અહીંયા મંદિરે રોકાયા હતા. હવે જસ્ટ હમણાં ઉઠીને ચા નાસ્તો કરીને હવે નીકળ્યા. તો જો આપણે મયુર એમને
વાગવામાં અત્યારે 2:30 વાગે ઉઠેલા હતા, 3 વાગે.
તો આપણે 2:30 વાગે ઉઠીને ચા નાસ્તો કરી લીધો અને હવે આપણે પાછા હેડવાનું ચાલુ કરી દીધું અને હવે 3 વાગી ગયા છે. તો જો હવે આપણે આગળ હવે રસ્તામાં શેઠ હ અને આગળ જાય હ હલુભા, બીજા પબ્લિક હજુ પાછળ આવે.
અમે ચાર જ હતા જઈએ.
અમે ચાર જ આગળ હતી હંગાથ. તો હવે આપણે આગળ રસ્તામાં વધીએ અને તમને કોઈ બતાવો કે આગળ હવે શું થાય આમાં. તો હવે આપણો એડવાન્સ ચાલુ કર્યું હતું 2 વાગ્યાને, અત્યારે વાગી ગયા 4. તો આપણે ખાસું બધું અંતર કાપી દીધું અને તમને બતાવો કે આગળ આપણે મયુર એમને બીજા બધા છોકરાઓ જાય તો એમના જોડે તમને લઈ જાઓ ને જોઈએ એમને કે પગે દુખે કે નહીં, આપણે એમને પૂછીએ અને કેવું રહ્યું તમને. તો હેડો આપણે એમને મળીએ. હા યાર જલ્દી.
પગ વાળતો ને પગ હેડી દી હતી.
હાય ગાઈસ, કેવું?
સીધા કર દે પગ સીધા.
ઓય ચમ બેહી ગયા?
ખાલી થોડ કાપી ના 9 કિલોમીટર એટલે
લેવા 9 કિલોમીટર ઉભા ઉભા એ પાણી પીવા નહીં ઉભા રે.
બોલો સેતુ.
ફોનમાં તો.
આલુજી, એ આલુજી, કેવું હોય?
હા ગાઈસ, આ મારો દોસ્તો છે, ગાડી હકતો બી નથી.
એવું તમારે કોઈ કેવું હોય?
આ કરના.
તો આપણે થોડા પહોંચી ગયા હોય અને હવે આગળ તમને બતાવો હતા રોડ ઉપર ભાઈ હજી બીજા બધા પાછળ આવો. માલભા શું હો દુખો પગ? ટ્યુબમાં જો નહીં, જો આ ભાઈ છોકરો ટ્યુબમાં આગળ ટ્યુબ જોવો. હેડો તને મળીએ આગળ.
પાડી જ દે.
અને સીધું જ.
અને એક બેન પાડે એટલે હું હાલે બીજા આવે જ.
તો આપણે હોઈ ગયા જો.
એ સીધું જ દે.
રોડ ઉપર બેસી ગયા, થાકી ગયા હતા.
સીધું જ દે.
આપણે કોડું ફોડીએ.
સિદ્ધરાજ.
કમ્પ્લીટ જ દે.
જયરામ.
હા બોલો.
ચલો ચંદા મયુર કેવું હા? કે આ બાજુ થાકી ગયા, રોડ ઉપર બેસી ગયા.
હા ગાઈસ, કે
હાય ગાઈસ.
અમારો બંકો છે.
અમારો બંકો છે.
ના, આમ તો ડાયો છે, બધાની સેવા કરે છે. અમુક દાદીને રિક્ષામાં બેસાડીને રાધનપુર સુધી મેળવા જાય છે મફત. ત્યાં તો કેવું થાકે કે નહીં થાકે?
સાચી વાત છે બંકાની. ના ભાઈ, અરે આમનું પાણી પીવું એટલે બે.
જો ખાલી આપણે બૂટ પહેરીને આવ્યા.
આ બાર ઓમનું.
એટલે કોઈ કાપીએ અંતર આમ પોણી તો આવશે આગળ.
કેવું લાગે? પોકી જશે ને? ફાઈનલ કોને કીધું?
મૂકો.
ક્યાં કીધું?
બે હાથ દાડા.
સિદ્ધરાજ.
ચલો.
ચમ બેસી ગયા તમે? તો જો આપણે હવે થોડા લોચા વાગી ગયા કે બૂટ હાથમાં લઈ લીધા. જો ઉકાળા પગે, જેમ કે ફાવતું નહોતું, પગ થોડા ભરાઈ ગયા હતા, એટલે હવે આપણે બૂટ હાથમાં લઈ લીધા અને હવે એડવાન્સ ચાલુ જ છે હજુ આપણું. આગળ આપણે મયુરીને જાય. હા, દેખાતા નહીં તમે યાર અંધારા લીધે. સિદ્ધરાજ, મયુર, તમે ચપ્પલ ચમ લઈ લીધા?
રોડ હારો, મજા આવે.
રોડે હારું અને મજા આવે ઉકાળ પગે હેડવાની.
કોઈ સાધન નહીં આવતું.
કોઈ સાધન નહીં આવતું હાલ, અંધારું એટલે. અને વાગવામાં હવે આપણે 5:30 થઈ ગયા હ અને સાણંદ અહીંથી હજુ 13 કિલોમીટર હ, તો આપણે હવે ડાયરેક્ટ સાણંદ પહોંચીને પછી આપણે મળશું. તો હવે આપણે આગળ મળીએ રસ્તામાં તો બતાવીએ. તો હવે બધા બેસી ગયા હા
ચાર દે દો, ચાર.
ચા પાણી કરવા માટે. તો આપણે એવા આવી ગયા હા, બેસી ગયા આપણે. મયુર, ચમ બે હે?
આ બધા ચા પાણી કરે.
मुझे तीन दे दो, वो लड़का आया है उसको चार दे दो।
આપણી.
300 ના ઉભા રહ્યા. 300 ના મસાલા ને એવું પૈસા ચાલતા જો.
बाकी है पैसे के नाम से तो।
તો આપણે બેસીએ ઘડીક, આપણે આરામ કરી લઈએ.
खड़ी से
બૂટ હાથમાં પહેરી લીધા.
और शाबाश।
તો કાકા કોઈક કે હે.
એમ કે કાકા.
હવે આપણો ભાઈબંધ મળી ગયો. કાલુ ઓ બેટુ, મારા કલેજા. તો જો હવે આપણે હવાર પડી ગઈ હે, દિવસ ઉગી ગયો કમ્પ્લીટ. શું કરી તું?
પાકડી બધું.
હે?
પાકડી બધું.
આવી.
હા, આવી આવી.
જબરો લાગે હરીભાઈ, હરીભાઈ જેવી બધી મધી છે.
ના, એવી ના બંધાય લે આપણાથી. આપણે તો ખાલી પવન ના પી જાય ને.
જય માતાજી.
જય માતાજી.
તો આપણે આરતી ચાલુ થઈ ગઈ, મેલડી માની મંદિર આવ્યું વચ્ચે કન. બહાર કૂતરો જબરો. તો હવે આપણે રોડ ઉપર હ પાછા ચા નાસ્તો કરી લીધો અને હવે પાછા આગળ વધ્યા, રોડ ઉપર ચાલુ કરી દીધું હેડવાનું. તો હવે આગળ પછી મળીએ સાણંદ જઈને હવે ડાયરેક્ટ.
ચલો.
ચલો, તો હવે આપણે સાણંદ પહોંચવા આવી ગયા અને અમે તો મયુર કેવું હે?
સારું હો. અને હવે આપણે પહાડ રહી ગયા હતા.
અમે તો બધા અહીં બહાર રહી ગયા હતા, તો કે ઘડીક બેહ્યા હતા એટલે અમે બહાર રહી ગયા હતા. અને જો તમને આટલે ઢાર બતાવી દઉં, આ ઢાર જો ખાલી.
આખો ઢાળ ચડવાનો.
આ ઢાર ચેવો હો, આ ઢાર ચડવાનો હો.
જો કે આવો ટાર આવે ને એટલે અમને પગ બહુ જ દુખે, એટલે ટાર આવે એટલે નહીં ગમતું, એટલે અમે થોડા પાછા પડી જઈએ.
અરે પાછા પડી ગઈ.
તો આપણે જો હવે ટાર ચડી જઈશું અને પાછળ બધા આવે બીજા, અને અમે બધા પાછળ થઈ ગયા, કેમ કે અમે થોડી વાર બે હતા એટલે, અને અમુક જણા હજુ પાછળ અને બીજા ખાસા બધા આગળ થઈ ગયા, કેમ કે હજુ પહેલાં અમે આગળ હતા હજી અને હવે અમે પાછળ થઈ ગયા. તો જો હવે આપણો ઢાર આવી ગયો ઉપર.
હવે એક વાત
તો હવે આપણે બીજા નંબરના વિહામાં આ પહોંચી ગયા. જો સાણંદમાં નાવાની તૈયારી કરીએ છીએ. મયુર નાયો નહીં ને કાલનો?
નહીં ના
સિદ્ધરાજ અંદર બાથરૂમમાં નાવા ગયો.
હજી
અને એકણ આપણે વિસામો રાખ્યો, જમવાનું બધું એકણ.
બે નંબર લે.
જો આપણે હવે નાવાની તૈયારી કરી દીધી. તમારે નાવાનું
તાણ નાનું ને થાક લાગ્યો ઉડ્યા જબ્બર.
એવું પછી નહીં શું કરવાનું?
હોઈ જા.
થાક ઉતરી જાય, સુઈ જવાનું પછી ખાઈ પી.
ચમ હોઈ જવાનું? કાકા બહાર નીકળે છે હેડો.
થાક ઉતરી જાય એટલે.
તો અમે નાવામાં તો નહીં નાખ્યું હોય, પણ અમારા જે ગાડીમાં કપડાં હતા અમારા, એ ગાડી આવી નહીં. લુંગી પહેરીને અમે બે ઠંડી આવે. સિયાદી
हमने तो वापिस कपड़े पहन लिए।
આ સિયાદી જે કપડાં જૂના હતા એ પહેરી દીધા. સિદ્ધરાજ તો હજુ નાયા જ નહીં.
એ નહીં લીધી હો.
નાયા તું?
નહીં નાયો, નહીં નાયો,
ના તો પેલી જાજો પલ્લેલું હો.
નાયો માની જવાનું ખાજી.
ઓ મારી છો.
નહીં નાયો. અરે હોય
તો આપણે સિદ્ધરાજે નાહી લીધું. જો ખાલી અમે જે જગ્યા રોકાયા જગ્યા જો
અગર હોય હોય કોણ કવારું તો તે
કપડાં બદલી દીધા. જો હાલ જ ડાલુ આવ્યું હોય તો બધા હાલ જ કપડાં બદલ્યા, આપણે બદલી દીધા.
પેલો પડ્યો પેલી બાજુ ટાળો.
હવે ઘડીક આરામ કરવાનો, પછી આરામ કરીને તમને મળીએ. જો બધા ખાવા બેસી ગયા. દાળ ભાત પૂરી મોહનથાળ પાપડ અને બે શાક.
રૂમાલ લેવું છે પેલું ભંગાર આપણું. એ રૂજી ફોન બોન જોઈ આવજે. ચાલ આ પેલું એલું તે ચોરી ના જાય.
ઓ ખરી.
તો હવે આપણે જે જગ્યાએ વિસામો ખાધો હતો એ જગ્યાએ હવે પાછા હેડવાનું ચાલુ કરી દીધું. 2:30 વાગી ગયા અને જો આપણે હવે બધા અંગાત જ છે. આપણે સફરજન ખાતા ખાતા જઈએ. અને જો
એ
ઉભો રે, આ રહ્યો ખોલ દઉં. આ તો બહુ દુખાય વાંચી તો. આ ટેપ તો બહુ દુખાય. ખોલ દઉં.
એવું હવે ખોલી દે.
ઓય, તમે ઉભા રહેતા નહીં ને આપણે કે સાહેબ મોજ.
તો આપણે જો મયુરને આગળ જાય. તો જો હવે આપણે હજુ હેડીએ જ છીએ, હેડવાનું ચાલુ જ છે. અને હવે 8 કિલોમીટરનું અંતર કાપવાનું, આપણે બાવળા જવાનું હો. તો 8 કિલોમીટર હવે બાકી રહ્યું હો. 4 વાગી ગયા હા. અને આપણે અલુભાઈ બધા જો બધાની હાલત ખરાબ થઈ ગઈ હ, કેમ કે સાંજના આપણે કન્ટિન્યુ હેડ હેડ જ કરીએ છીએ. આપણે 10થી 15 કિલોમીટર જેવું કન્ટિન્યુ ચાલુ જ રાખ્યું હેડવાનું. અને હવે પગની પેઢીઓમાં દુખાવાનું ચાલુ થઈ ગયું હ. એટલે હવે 8 કિલોમીટર.
લગાવ મું તો ભાગતે ચલો જે.
તો જો આ મું લગાવ બધા જે મું બધા ડેગર કોનો આરે મું
આપણે બક્કલ મારી લાયા હીરો.
કોઈ કાકાનો મું સ્પ્રે લઈ લીધો.
તો કાકા ઊંઘી જતા લઈને આવતા રહ્યા.
ખાલી લગાવવાના બોને મૂનો સ્પ્રે લઈને આવતા રહે અને પછી પાછો જ ના હાલે. તો હવે આપણે થોડા આગળ જઈને હવે પાછા આપણે મળીએ. ચાલો હવે આગળ જઈએ.
બાવળા.
અમે હવે બાવળા પહોંચી ગયા હ. આપણા મયુરીને આપણા હંગાત જ છે. તો બાવળા પહોંચી ગયા. હવે આપણે જે જગ્યાએ રાત રોકાવાનું હોય તો એ જગ્યા ગોતીએ. તો આપણે હવે આગળ જે જગ્યા મળી જાય એટલે તમને બતાવું. તો જો આપણે અત્યારે હાઈવે ઉપર જ છે, બાવળાના હાઈવે ઉપર. તો આપણે જે જગ્યાએ રાત રોકાવાનું હોય એ જગ્યાએ જઈને ડાયરેક્ટ તમને મળીએ. જે જગ્યાએ રોકાવાનું હોય એ જગ્યા મળી જઈએ. આપણે સાંઈબાબાનું મંદિર હોય.
આ શું?
શું થાકી થાકી ગયા? ત્રિલોકનાથ મહાદેવ હે ને?
બાજુ
આજ પગ ધોઈને પછી.
પેલા રેલો બાથરૂમ સંડાસ.
તો હવે આપણે બીજા દિવસના વિસામે હવે પહોંચી ગયા હે. હવે મયુર તો આજ આપણા વાયકણ ઊંઘવાનું હોય અને આજ હવે આપણો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ અને હવે મળીશું હવે ડાયરેક્ટ કાલે. તો હવે ડાયરેક્ટ કાલના બ્લોગમાં મળીશું.
અને એટલે હવે ઉકેતા અને રથ આવ્યો તો રથે બતાવીશું, પબ્લિકે કેટલી તમે બતાવી.
તો જો આ રથ, એટલે રથ આવ્યો હો. પબ્લિક જો.
મારો પગ બધા, મારો પગ ખોલાવાનો.
અનુપાન પગમાં ખુલ્લા પડે તો હેડી ના આવે, હજુ બે નહીં જોઈ.
આ તમે આવી ગયા.
બધા બે જતા પબ્લિક મૂકવા જો ખાલી. તો ડાયરેક્ટ હવે મળીએ આપણે કાલે.